નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કલાનગરી વડોદરા ખાતે તારીખ 13 માર્ચના રોજ સ્વરોત્તમ પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાયની સ્મૃતિમાં પિયુગાન વૈભવ નામનો કાર્યક્રમ સયાજીનગર ગૃહ ખાતે યોજાનાર છે.
સુગમ સંગીત ક્ષેત્રે માત્ર વડોદરા જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય ક્ષિતિજે પોતાની ગાયકીનું ઘેલું લગાડનાર રવિન નાયકના રેમપની સ્વરસર્જનના ઉપક્રમે ગુજરાતી સુગમ સંગીતના ભીષ્મ પિતામહ એવા પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાયની સ્મૃતિમાં એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓના ભાગરૂપે આજ રોજ ગ્રાન્ડ રિહર્સલ યોજાયું હતું.
Two, three, one, two, three, one, two, three, four, one, two, three.
ગોકુળિયું રૂડું ગામ, વચમાં ગોકુળિયું રૂડું ગામ.
ઝૂલે ગોકુળની વાસળીમાં ગોપીઓ. પારિજાત પાતરીને રૂપવણી જીવે રાધિકા તો ઝૂલતી.
અત્રે નોંધનીય છે કે રવિન નાયક પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાય જાણીતા ગાયક સંગીતકાર પરેશ ભટ્ટ અને પંડિત લક્ષ્મીકાંત બાપટના શિષ્ય છે અને કળાનગરીમાં સંગીત ધબકતું રહે તે માટેના અત્યંત પ્રામાણિક પ્રયત્નો પણ કરી રહ્યા છે. જે અન્વયે પરેશ સ્મૃતિ કાર્યક્રમ છેલ્લા 42 વર્ષોથી અસ્ખલિત રીતે ચાલી રહ્યો છે અને હવે જે અન્વયે પરેશ સ્મૃતિ કાર્યક્રમ છેલ્લા 42 વર્ષોથી અસ્ખલિત રીતે ચાલી રહ્યો છે અને હવે વડોદરાવાસીઓને રવિન નાયકના રેમપની સ્વર સર્જનના માધ્યમથી પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાયના સર્જનને સમર્પિત પિયુ ગાન વૈભવ પ્રતિવર્ષ માણવાનો મોકો મળશે. જે શૃંખલામાં આવતીકાલ તારીખ 13 માર્ચના રોજ રાતે 9 કલાકે પિયુ ગાન વૈભવ કાર્યક્રમમાં પુરુષોત્તમ ઉપાધ્યાયને સ્વરાંજલિ આપવામાં આવશે.
આ કાર્યક્રમ અમે પીયુ ગાન વૈભવ નામનો ચાલુ કર્યો છે. આ કાર્યક્રમ દર વર્ષે થવાનો. મારા પૂજ્ય ગુરુજી પુરુષોત્તમ ઉપાધ્યાય પદ્મશ્રી, આપ ગુજરાત એનાથી અજાણ નથી, અને એમના ગીતો, એમના કમ્પોઝિશન્સ, જે ગીતો એ ગાતા, જે ગીતો એમણે અમને આપ્યા, એ બધા જ ગીતો દર વર્ષે અમે ગાવાના છીએ. આવો જ સિમિલર કાર્યક્રમ પરેશ સ્મૃતિ આપણે છેલ્લા 42 વર્ષથી કરીએ છીએ. એટલે જે લોકો એમાં આવે છે એ લોકોને ખબર છે કે આ બીજો કાર્યક્રમ પણ થશે. આવતા વર્ષથી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કરીશું. આજે આ વખતે આ કાર્યક્રમ હોળીને દિવસે કેસુડાની સંગાથે આવતીકાલે 13મી તારીખે 13મી માર્ચે સયાજીનગર ગૃહમાં રાખ્યો છે. આ કાર્યક્રમમાં નાનકડું કહેવી શકાય એવા મૂલ્યની ટિકિટ રાખી છે. આપ સૌ આવો. ટિકિટ કરતાં પણ આપનું આવવું વધારે જરૂરી છે. અને આ કાર્યક્રમમાં પુરુષોત્તમભાઈના પત્ની, એમની દીકરી અને એમના સહગાયિકા હંસાબેન દવે પણ સહર્ષ આવવાના છે, એટલે એમની ઉપસ્થિતિમાં કાર્યક્રમ કરીશું અને આપ સૌ આવો, ફરી તમને વિનંતી કરું છું. ધન્યવાદ. સમય આ કાર્યક્રમ છે રાત્રે 9 વાગે, કારણ કે કાલે હોળી છે એટલે લોકો હોળી પૂજીને આવી શકે એ રીતે 9થી 12નો કાર્યક્રમ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.